Palitana તાલુકાના પાંડેરિયા ગામ ખાતે પાંડેરિયા પ્રકૃતિ શિક્ષણ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના પાંડેરિયા ગામ ખાતે વન વિભાગનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અગ્ર મુખ્ય વન સંરક્ષક અને હેડ ઓફ ફોરેસ્ટ નિત્યાનંદ શ્રીવાસ્તવના વરદ હસ્તે પાંડેરિયા પ્રકૃતિ શિક્ષણ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. લોકોનો પ્રકૃતિ પ્રત્યે આકર્ષણ વધે તે માટે વિશેષ પ્રકારની સુવિધાઓ ડેવલપ કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓ માટે ડોર્મેટરી, શિક્ષક dormitory, amphi theatre, butterfly garden સહિતની સુવિધા વન વિભાગ દ્વારા આ ગાર્ડનની અંદર કરવામાં આવી છે. પ્રકૃતિથી ઘેરાયેલ ભાવનગરના પાંડેરિયા પ્રકૃતિ શિક્ષણ કેન્દ્ર હાલ આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. આ કાર્યક્રમમાં ધારાસભ્યો, રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. Bureau report, Yashvi Gujarat news, Palitana.
Sir, Panderiya ખાતે શિક્ષણ કેન્દ્રનું આપે ઉદ્ઘાટન કર્યું છે, કેવા પ્રકારની વિશેષતા છે અને શું કહેશો સમગ્ર કાર્યક્રમને લઈને?
આજે પાંડેરિયા ખાતે જો પ્રાકૃતિક શિક્ષણ કેન્દ્ર આજે ઉદ્ઘાટન થઈ છે. આ કેન્દ્રમાં આમ સુવિધાઓના દૃષ્ટિથી જો તો રિસેપ્શન સેન્ટર છે, શિક્ષકોના રહેવા માટે સુવિધા છે, બાળકોના 50-50 કરીને રહેવા માટે બે ડોર્મેટરીઝ છે, એક સરસ મજાના ગેસ્ટ હાઉસ છે, કેમ્પ ફાયરની જગ્યાઓ છે, બાળકોને રમવા માટે પણ અમુક સુવિધાઓ ડેવલપ કરવામાં આવે છે અને ભોજન, ખાસ કરીને ડાઇનિંગ હોલની વ્યવસ્થા છે. આમ કહીને તમામ સુવિધાઓ અહીંયા ડેવલપ કરવામાં આવી છે. આ ચાલુ વર્ષે આ બજેટમાં મૂકવામાં આવેલ હતા અને એક સુંદર મજાના પ્રાકૃતિક શિક્ષણ કેન્દ્રની સ્થાપના આજે થઈ છે. આજે સવારથી છોકરાઓના અહીંયા એક શિક્ષણના એક પ્રથમ શરૂ થયા છે, અભ્યાસ પણ શરૂ કરવામાં આવેલ છે. અને પાંડેરિયા જો હું માનું છું કે થોડુંક અંતરિયાળ જગ્યા છે, આ અંતરિયાળ જગ્યા એક જો પ્રાકૃતિક શિક્ષણ કેન્દ્રની સ્થાપના થઈ છે, આ એક જોબની ઓપોર્ચ્યુનિટી પણ આપશે અને ખાસ કરીને બાળકોના પણ અહીંયા એક પર્યટનના દૃષ્ટિથી જોઈએ તો એ પણ એક સુવિધા અહીંયા પ્રાપ્ત થાય છે.
ખાસ કરીને કેટલા વિસ્તારમાં ફેલાયેલું છે?
આ લગભગ 2 હેક્ટર વિસ્તારમાં ફેલાયેલા છે અને ભવિષ્યમાં જરૂરત પડશે તો આને વધારે વિકાસ કરવામાં આવશે.
ખાસ કરીને ભાવનગર જિલ્લો છે એ પ્રકૃતિથી ઘેરાયેલો છે, આ પ્રકારની અનેક તકો પણ રહેલી છે. આ કાર્યક્રમનો મુખ્ય સારાંશ અને હેતુ શું હતો?
તો આ કાર્યક્રમનો મુખ્ય સારાંશ એવું છે કે ઇકો ટુરિઝમના માધ્યમથી બાળકોમાં એન્વાયરમેન્ટ પ્રતિ રુચિ ડેવલપ કરવાનું અને તમામ વિસ્તારમાં એક વિકાસ ડેવલપ કરવાનું. સો આપણા માનનીય સીએમ સાહેબના પણ હાલમાં જો ચિંતન શિબિર થઈ છે, તેમાં પણ ઇકો ટુરિઝમના વિકલ્પ થકી કેવી રીતે વિકાસ થાય આ બાબતમાં ચિંતા વ્યક્ત કરવામાં આવેલ છે.
સર, અંતિમ સવાલ, એશિયાટિક લાયનોની સંખ્યા ભાવનગરમાં અને અમરેલી વિસ્તારમાં ખૂબ જ હોય છે. પાયલટ પ્રોજેક્ટ ચલાવવામાં આવી રહ્યો છે, કેટલા સિંહોને બચાવવામાં આવે છે અને કેવા પ્રકારનું સાહેબ સંરક્ષણ પાછળ આયોજન થતું હોય છે?
એશિયાટિક સિંહોને બચાવવા માટે અને તેમને રક્ષણ સંરક્ષણ માટે તો ખૂબ જ મોટા પાયે કામગીરી થઈ રહ્યા છે. અને આમ જુઓ તો આ તમામ પ્રયત્નોના કારણે જો 2020માં ગણતરી થઈ હતા પૂનમ અવલોકન કરીને, તેમાં 6074 સિંહોની ગણના થઈ છે અને આવતા વર્ષે પણ ફરીથી ગણતરી થશે. અને આપના લાગે છે કે સિંહની જો સંખ્યામાં છે ઉત્તરોત્તર વૃદ્ધિ થઈ રહ્યા છે. સિંહના લોકો દ્વારા પણ સિંહના સંરક્ષણમાં ખૂબ ભાગીદારી થઈ રહ્યા છે. પ્રકૃતિ શિક્ષણ શિબિરના માધ્યમથી પણ સિંહના સંરક્ષણ બાબતમાં લોકોના જ્ઞાન થાય, લોકોના વધારે માહિતી મળે, તે હેતુ માટે પણ આ શિક્ષણ કેન્દ્ર ઇમ્પોર્ટન્ટ છે.
Thank.